રાજકોટ ખાતે સરદારધામ સૌરાષ્ટ્ર ઝોનનું ભૂમિપૂજન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું, જેમાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા તેમજ સાંસદ અને ધારાસભ્ય સહિતના નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. આગામી દિવસોમાં વિશાળ સરદારધામ સૌરાષ્ટ્ર ઝોન હેઠળ કન્યા છાત્રાલયનું નિર્માણ કરાશે. ત્યારે રાજ્યસભાના સાંસદ ગોવિંદ ધોળકિયાએ કડવા અને લેવા પટેલને એક થવાની વાત કરી હતી.
નમસ્તે મિત્રો, આજે રાજકોટમાં સરદાર ધામના આયોજનનું જે ભૂમિપૂજન હતું એમાં માનનીય શ્રી સીએમ સાહેબ સાથે બધા આવેલા, એનો આનંદ છે અને આ રાજકોટને માટે ગૌરવની વાત છે અને અમારા માટે, આપણા માટે, આપણા સૌ માટે પણ ગૌરવની વાત છે, કારણ કે અહીંયા જે સરદાર ધામ બનશે એમાં બહુ આપણા બાળકો, વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓને મોટો લાભ થશે. અને એ ક્યાં ચાલુ ભણતર નથી, યુપીએસસી, જીપીએસસી એ બધું એનો એજ્યુકેશન થવાનું છે, જેમ અમદાવાદમાં થઈ રહ્યું છે. તો એ એને માટે ખૂબ શુભેચ્છા, ધન્યવાદ અને આનંદ. નહીં, એમાં એવું છે, બધાને પોતપોતાની સગવડતા અગવડતા, પોતાના કાર્યો હોય, એટલે નથી આવ્યા એનો અર્થ એવો ન હોય કે એમને ઇન્ટરેસ્ટ નથી અથવા એ અલગ છે, બધા ભેગા જ છે. ધન્યવાદ, જય હિન્દ, જય ભારત, નમસ્તે. થઈ ગયા એનું અત્યારે જો સમસ્ત પાટીદાર સમાજની સ્થાપના સુરતમાં છે. સમસ્ત પાટીદાર સમાજના બેનર નીચે આપણે ટુ થાઉઝન્ડ સિક્સમાં બાર લાખનું ઓડિયન્સ અને સોળસો વ્યક્તિઓ સ્ટેજ ઉપર હતી, એવો બેટી બચાવનો કાર્યક્રમ કરેલો બે હજાર છમાં. એ એનું ફળ છે કે પહેલાં જે એક હજારે આઠસો દીકરીઓ હતી, આજે સાડા નવસો, હવા નવસો થઈ ગઈ, એનું ફળ છે. એટલે એમાં સમસ્ત પાટીદાર સમાજ, આ સરદાર ધામ એ સમસ્ત પાટીદાર સમાજ જ છે, એટલે આ એનું ફળ છે.
ટીમ વતી માનનીય મુખ્યમંત્રી સાહેબને આમંત્રણ આપી આજે આપવામાં આવ્યું હતું કે સરદારધામનું ભૂમિપૂજન અને જે ભૂમિવંદના કાર્યક્રમ છે એમાં આપ પધારો. તો માનનીય મુખ્યમંત્રી સાહેબ મનસુખભાઈ માંડવિયા સાહેબ, જીતુભાઈ વાઘાણી સાહેબ એના સહિત આપ જોશો ઘણા બધા અમારા ધારાસભ્યશ્રીઓ, સંસદ સભ્યશ્રીઓ આજે અમારા મહેમાન હતા અને સરદારધામ સૌરાષ્ટ્ર ઝોનમાં કણકોટ ખાતે આજે મુખ્યમંત્રી સાહેબના હાથે ભૂમિપૂજન કરવામાં આવ્યું. કોઈ કોઈને રાખવામાં આવ્યા, કોઈને ન રાખવામાં આવ્યા, એ તો પહેલેથી પ્રોટોકોલ મુજબ નામ વયા ગયા હોય અને જયંતિભાઈ ત્યાં સન્માનમાં, મનસુખભાઈ માંડવિયાના સન્માનમાં અમે રાખ્યા હતા. એ રીતના જુદા જુદા લોકોને જુદી જુદી જવાબદારી હતી, જુદું જુદું વાત હતું. તમે જોશો કે welcome સ્પીચમાં તમે જોશો તો મારું નામ હતું, તો welcome speech મારી ન આવી. સમયને અનુરૂપ કાકાને એવું કીધું કે તમે જ બધું કરી દો, એટલે આ બધું જેને જેને જ્યાં જ્યાં જવાબદારી હતી ત્યાં લોકો હતા જ. આપ જોવો તો બધા હતા. આપણે બધાને બધાને આમંત્રણ આપી જ છીએ. આપણે કોઈ સંસ્થામાં વિવાદ છે નહીં, કોઈ જાતનું, અમે બધા પોઝિટિવ જ છીએ. દરેક સંસ્થાના આગેવાનો, દરેક સંસ્થા કામ કરતી સરદારધામ માટે એટલી જ મહત્વની છે જેટલી સરદારધામ મહત્વનું છે. કોઈ નાની મોટી મન દુઃખ કોઈ નાના કાર્યકરને, કોઈ એકાદા આગેવાનને થયું હોય, બાકી સંસ્થા સંસ્થા વચ્ચે કોઈ જાતનું મન દુઃખ નથી. શ્રેયસભાઈ અમદાવાદ છે અને એના ફાધરને જે બ્લડ ડોનેશનના કેમ્પ ચાલે છે તો પાંચ જિલ્લામાં, એટલે એને મને પહેલાંથી જ કીધું હતું કે હું પાંચ જિલ્લામાં નહીં જવાનું. આપ જોશો તો દીકરા દીકરીઓની લેતી દેતી પહેલેથી થતી હતી. લેવા પટેલ કડવા પટેલ સમાજ પાર્ટનર બનતા હતા, પણ ક્યાંક બે સમાજના આગેવાનો ક્યાંક ઇલેક્શનમાં ઊભા હોય એટલે થોડું ઘણું એ પોલિટિક્સમાં એ થતું હતું. બાકી અત્યારે અને પહેલાં હું એવું માનું છું કે બાકી સમાજ વખતે કાંઈ નહોતું, પણ ક્યાંક ચૂંટણી લડાતી હોય તો નાના મોટું ત્યાં પટેલોના મત, હું તમને કહી દઉં કે હું ગજેરા છું, તો અમે રણછોડનગરમાં હું ચૂંટણી લડ્યો તો લુણાગરીય પરિવાર મારા સામે ઊભો રહ્યો તો લેવા પટેલ મેં પરિવાર સામે સામે આવી જાય, એટલે એ પોલિટિક્સનો વિષય છે. પણ સમાજની જ્યારે વાત કરીએ ત્યારે સરદારધામમાં સમસ્ત પાટીદાર સમાજની સંસ્થા છે, સમસ્ત પાટીદાર સમાજને હારે રાખેલી સંસ્થા. ખોડલધામ ટેકો આપે સરદારધામને, સરદારધામ ખોડલધામને ટેકો આપે, અત્યારે વિષય જ નથી. વિષય અત્યારે છે કે સરદારધામ ભૂમિપૂજન કર્યું છે અને હું એવું માનું છું કે કોઈને અંદરો અંદર હજી કહું છું કોઈ વિરોધ નથી, એનો અમારો નથી અમારો એનો. ક્યાંક બોલવા ચાલવામાં કોઈક નાની મોટી બાબત થઈ ગઈ હોય જેના હિસાબે આ થયું હોય તો કે આગેવાને કોઈ દી તમે જોયું કોઈ આગેવાને નિવેદન કર્યું? જગીજીભાઈએ કોઈ નિવેદન કર્યું, નરેશભાઈએ કર્યું હોય, કોઈ એવા લોકોએ કર્યું, પણ એવું નથી. હજી હું તમને કહું છું કે મારે આપે ખબર હશે કે અમારે હું ખોડલધામમાં હતો, પ્રમુખ હતો ખોડલધામમાં, આજે હું સરદારધામમાં છું તો સૌરાષ્ટ્રનો પ્રમુખ છું. હું તમને કહું છું કે અમને કોઈને કાંઈ તકલીફ નથી. તમે કહો ત્યારે હું નરેશભાઈ ભેગો આવીશ, મારે ચા પાણી પીશ, નરેશભાઈ મારે ત્યાં આવશે, મારા પ્રસંગમાં આવે છે. તો એ કોકને નાની મોટી તકલીફ જ્યારે થઈ હોય ત્યારે તમે જોયું છે તો સીએમ સાહેબે આજે એક સૂચન કર્યું કે વાણી સિવાય પટેલ પાટીદારો પાસે બધું છે, અને વાણી તો વાણીમાં સંયમ રાખી અને પાટીદારો આગળ વધે, આવું એક સજેશન હતું એનું. તો વાણીથી જ બગડે છે. તો આજે સંયમ જેટલો રાખે સમાજના આગેવાનો, સમાજના કાર્યકરો, તો એટલું જ બધું સારું છે. બાકી નીચે અહીંયા હું તમને કહી દઉં કે લગભગ દસથી બાર ખોડલધામના ટ્રસ્ટી હતા, ખોડલધામમાં સક્રિય આગેવાનો તો બધા હતા, એનો કાર્યક્રમમાં આ બધા જાય છે. હું પોતે જાઉં છું, એકવીસ કાર્યક્રમમાં હું ત્યાં હતો. એટલે એવું છે જ નહીં કાંઈ, ખાલી બે લોકોને જરાક મન દુઃખ થયું હતું એટલે બોલવાનું થયું, પર્સનલ મેટર છે. હું એવું માનું છું, એ સંસ્થાની મેટર જ નથી આ.